જય સ્વામિનારાયણ આજે આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે અમરેલી જિલ્લાની બગસરાની ધરા આ પવિત્ર ધરા પર કે ભગવાન સ્વામિનારાયણની કૃપાથી કે સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી પ્રતિષ્ઠા મહોત્સવનું અહીંયા આયોજન થઈ રહ્યું છે આ એક આયોજન છે એ અદ્ભુત અને અકલ્પનીય છે પહેલી વખત એવું કદાચ બની રહ્યું છે કે ગુજરાતની પણ વિશ્વભરના લોકો છે એ સ્વામિનારાયણ ભગવાનને અહીંયા જે આ ધામની અંદર જે મહોત્સવ થવા જઈ રહ્યો છે આ મહોત્સવની અંદર અગિયાર જાન્યુઆરી બે હજાર એકવીસ બે હજાર ચોવીસથી લઈ અને ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ એમાં કાર્યક્રમ ચાલવાનો છે એક સપ્તાહનો જે કાર્યક્રમ છે આની અંદર આ જે મુખ્ય જે મુખ્ય સભા સ્ટેજ છે કે જ્યાં આ સભા સ્ટેજનું જે આગળનું ગ્રાઉન્ડ છે એ લગભગ ત્રણસો બાય છસો ફૂટનું છે એ સાથે આ મંદિર અને મંદિરને અડખે પડખેની જે આપણી ખેડૂતભાઈઓની જે જમીન છે એની અંદર આ લગભગ ચારસો વીઘાથી પણ વધારે જગ્યાની અંદર આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે એક અદ્ભુત કાર્યક્રમ છે અને સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી જ આ સંભવ બને છે અત્યારે જેવી રીતે અહીંયા અલગ અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે પાર્કિંગની વ્યવસ્થા હોય અથવા તો જે સ્ટેજની વ્યવસ્થાઓ છે ઉતારાની વ્યવસ્થાઓ છે અને સ્વામિનારાયણ ભગવાનની કૃપા હોય તો જેવું શક્ય બને કે એવું જ બન્યું છે કે બગસરાની અંદર જેટલા પણ સમાજોની વાડી છે એ દરેક સમાજે પોતાની વાડી છે એ પણ આમાં આપણે ઉતારા માટે અને અન્ય વ્યવસ્થાઓ માટે અર્પણ કરેલી છે એ સાથે અનેક ખેડૂત ભાઈઓ છે એ પોતે કોઈ પણ લાલચ વગર ભગવાનને એક સેવામાં પોતે ક્યાંક સહયોગ આપવા માટે છે એટલે જમીનો પણ આ આપણે આ ઉત્સવ માટે અહીંયા ફાળવેલી છે આ જમીનો છે એ પણ ખેતીની જમીન છે અને એની અંદર ચારસો વીઘાથી પણ વધારે જમીનની અંદર આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે એટલે આ એક

એ ચોક્કસથી આપણે માનીએ કે ભગવાનની કૃપા હોય તો આવા આપણા જીવનમાં આવતા હોય એ આપણા જીવનકાળ દરમિયાન આ મહોત્સવ જે છે એનો લાભથી આપણે વંચિત ન રહી જઈએ એટલે દરેક હરિભક્તોને આમંત્રણ છે આવો બગસરા અગિયારથી ઓગણીસ જાન્યુઆરી દરમિયાન આ સુંદર આયોજન આપણે માણીએ ને પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બની અને આપણું જીવન પણ આપણે ધન્ય બનાવીએ સ્વામિનારાયણ ભગવાનની કૃપા અને સંતોના આશીર્વાદ મળે એનાથી વિશેષ આપણા જીવનમાં બીજી કોઈ મૂડી મિલકત ન હોય એટલે આ તમામ આશીર્વાદ લેવા માટે આપ પણ પધારો અને સહભાગી બનો જય સ્વામિનારાયણ